જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા મિની વ્લોગમાં. અને આજે અમારી સાથે છે અમારી ભાણકી બેન ગણેશ્વરી. અને હજી તો ભાઈ થોડુંક હાલ્યા હતા, ગણેશ્વરીને દેખાઈ ગયો વાંદરો.
વાંદરા છે.
અને પછી ભાઈ વાંદરા તો નહોતા એટલે આવી ગયા દીપડા જોવા.
બે ભૂતા બે.
પછી વાઘ, દીપડા અને સિંહ જોઈ અને આવી ગયા મગીરું જોવા. મગીરું જોઈ અને આવી ગયા મારા મમ્મી પપ્પાના ફોટા પાડવા માટે. પછી 4-5 ફોટા પાડી અને આવી ગયા બાજુમાં જ ગેંડો હતો તો ગેંડો જોવા. અને આ છે મારા મુકેશ મામા અને જયદીપ, એ પણ ઉતારે છે હરણિયાનું અને દીપડાનું. તો મિત્રો હરણિયા તો જોયા પણ આયા તો રોજડાને હોતે પૂરી દીધા. તો મિત્રો ફાઇનલી અમે બધા આવી ગયા પ્રાણી સંગ્રહાલયમાંથી બહાર. આજનો આ મિની વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.